ચકી અને ચકા, એકતા અને મિત્રતાની મજેદાર વાર્તા. એક ગામમાં ચકલી અને ચકલો રહેતા હતા. બંને એક દાણા માટે એકસાથે મહેનત કરતા અને ખૂબ જ પ્રેમથી જીવતા. નવું ઘર બનાવવાનો વિચાર. એક દિવસ ચકી અને ચકાએ વિચાર્યું કે આપણા માટે એક મજબૂત માળો બનાવવો જોઈએ, જેથી પવન અને વરસાદમાં તકલીફ ન પડે. ચકી બોલી, ચાલ ચકા, આપણે એક સુંદર અને મજબૂત માળો બનાવીએ. બંને એકસાથે તણખલા અને નરમ ઘાસ ભેગી કરવા લાગ્યા. ચકી ગાંસડીઓ અને રેશમ જેવી નરમ સામગ્રી લાવી અને ચકા મજબૂત તણખલા લાવ્યો. કઠિન સમય, તોફાની પવન અને વરસાદ. માળો તૈયાર થવાના થોડા દિવસો બાદ જ એક રાતે ભયાનક પવન અને ભારે વરસાદ શરૂ થયો. જે પંખીઓએ જલ્દી અને બેદરકારીથી માળો બનાવ્યો હતો, તેનું માળું ઉડી ગયું. પણ ચકી ચકા એ એક સાથે મહેનત કરી હતી, એટલે તેમનું માળું સુરક્ષિત હતું. સવાર થયા પછી બાકી પંખીઓ ચકી ચકાના મજબૂત માળાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. વાર્તાથી શીખ: એકતા અને સહકારથી મોટું કામ સરળ બને છે. મજબૂત ભવિષ્ય માટે શરૂઆતથી જ મહેનત કરવી જોઈએ. બેદરકારી અને આળસ ના કરીએ, નહીં તો મુશ્કેલીઓ આવશે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.